અમારી ચેનલને
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય. રણુજા ધામમાં નોબતું રે વાગે.
રણુજા ધામમાં નોબતું રે વાગે.
પ્રગટ થયા છે રામા પીર, પીરના ને જાસવાયા.
પ્રગટ થયા છે રામા પીર, પીરના ને જાસવાયા.
દ્વારકાથી વાલો મારો રણુજા પધાર્યા.
દ્વારકાથી વાલો મારો રણુજા પધાર્યા.
પારણીએ પોઢ રામા પીર, પીરના ને જાસવાયા.
પારણીએ પોઢ રામા પીર, પીરના ને જાસવાયા.
કુમકુમના પગલે વાલો મારો આવ્યા.
કુમકુમના પગલે વાલો પધાર્યા.
કુમકુમના પગલે મારો વાલો પધાર્યા.
કુમકુમના પગલે મારો વાલો પધાર્યા.
ઉતારી ઉકળતી દેગ પીરના ને જાસવાયા.
ઉતારી ઉકળતી દેગ પીરના ને જાસવાયા.
દરજીડાને વાલે પરચો રે પૂરો.
દરજીડાને વાલે પરચો રે પૂરો.
ઘોડલીએ ગયા પલાણ પીરના ને જાસવાયા.
ઘોડલીએ કર્યા પલાણ પીરના ને જાસવાયા.
રણુજા ધામમાં નોબતું રે વાગે.
રણુજા ધામમાં નોબતું રે વાગે.
પ્રગટ થયા છે રામા પીર, પીરના ને જાસવાયા.
પ્રગટ થયા છે રામા પીર, પીરના ને જાસવાયા.
વણઝારાને વાલે પ્રેમે, વણઝારાને વાલે પરચો રે પૂરો.
વણઝારાને વાલે પરચો રે પૂરો.
મિસરીના બનાવ્યા લૂણ પીરના ને જાસવાયા.
મિસરીના બનાવ્યા લૂણ પીરના ને જાસવાયા.
રણુજા ધામમાં નોબતું રે વાગે.
રણુજા ધામમાં નોબતું રે વાગે.
પ્રગટ થયા છે રામા પીર, પીરના ને જાસવાયા.
પ્રગટ થયા છે રામા પીર, પીરના ને જાસવાયા.
ભેરવાને વાલે ભોમા ભંડારો.
ભેરવાને વાલે ભોમા ભંડારો.
ઉતારો ભૂમિનો ભાર પીરના ને જાસવાયા.
ઉતારો ભૂમિનો ભાર પીરના ને જાસવાયા.
રણુજા ધામમાં નોબતું રે વાગે.
રણુજા ધામમાં નોબતું રે વાગે.
પ્રગટ થયા છે.
છે રામા પીર, પીરના નેજા સવાયા.
પ્રગટ થયા છે રામા પીર, પીરના નેજા સવાયા.
હરજીના ચરણે હરજી બોલ્યા.
પીરજીના ચરણે હરજી બોલ્યા.
રાખો ચરણની પાસ, પીરના નેજા સવાયા.
રાખો ચરણની પાસ, પીરના નેજા સવાયા.
રણુજા ધામ મા નોબતું વાગે.
રણુજા ધામમાં નોબતું વાગે.
પ્રગટ થયા છે રામા પીર, પીરના નેજા સવાયા.
પ્રગટ થયા છે રામા પીર, પીરના નેજા સવાયા.
રામા
પીરની જય.